એ ટકારા, એ તું કોકને મારી નાખીશ, મારી નાખીશ.
એ દાદા, ઉતાવળું કામ ન કરો ને તો તમે હીરો ઓલી જાડીને દઈ દો.
આ જાડી છે ને હમણે હાલી નથી શકતી, એ અત્યારે ભારતી નથી ભારતી.
એ આ દાદા, મને ખબર છે, હું હરું કામ કરું ને તો હીરોના ટકારાને દઈ દો.
આહાહા, આ હીરો તો ખોટો છે પણ લેવા હાટું બે કેવડી મહેનત કરે છે. આ છે ને મને એવું લાગે છે કે આ એકાદાને હીરો લેવામાં હાર્ટ એટેક ન આવી જાય તો સારું.
ભૈલા ભૈલા, આ ગેમ તો તારો ઓરિજિનલ હીરો રહ્યો ને એ લઈ જ લેવો છે, અને આ તારો ડુપ્લિકેટ રહ્યો ને એ પાછો દેવો છે. મારા દીકરે ઓલી ગેમ ઓલા ભીમલાઈએ અને જાડીએ મારા પ્લાનની પથારી ફેરવી નાખી. કાંઈને ઢીકો મારીને પેટમાં જ બારો કાઢ્યો. પણ ભૈલા, અસલ તો મારો પ્લાન છે ને તમે ગમે એમ કરો ને તોય ઊંધો ન વરવા દઉં, અને તારો હીરો તો હું લીધે પાર કરું.
એ ટકારા, એ તું તપેલી ગહી નાખી.
એ દાદા, એ દાગો રહી જાય ને તો હીરો તમે જાડીને આપી દો.
એ દાદા, માથું નથી ઘવાનું, સીધું શાક કરવું ઈ જલ્દી કયો.
એ કટી ગુડ જા, કટી ગુડ. એ ટકા, એ એને નથી જોવી, તું તારો ધંધો કરીને. આહાહાહા, આ નક્કી મારા ભજન બંધ કરાવશે. મારે આને ક્યાંથી કહેવાય ગયું કે હું હીરો દઈશ.
આવડી મહેનત કરી અને તૈયાર થયો છો. મારો ભાઈ છે બહાર ગામ નો નીકળી જાય ને તો સારું.
દાદા, મારું કામ કેવું છે?
સારું છે.
દાદા, હીરો તો મને દીશો ને?
એ ના.
દાદા, મને ન દો કાંઈ નહીં, પણ ઓલી જાડીને હીરો ન દેતા.
આ ટકારા બળતરા ઓછી કર બળતરા.
એ જાડી, એ ઓલી કઢી મૂકી એમાં બહાર કરીને બળતરાની દીકરી થતી.
કા ભગત, હારું?
એ હા હા, આવો આવો, બેહો બેહો. એ કેટલેક થી આવો છો ભાઈ?
બાપા, આવું છું બહુ આગેથી, વટે માર્ગું સૌ તરસ લાગી હતી ને તે જોયું તા ગામમાં બધા એને ડેલીયું બંધ. અહીં આવ્યો તા તમારી ખડકી એક ખુલી.
એ ભાઈ, લગભગ ને આને જ બંધ કરાવી છે. આની વાદે સીડા ને એ બધાની બંધ.
વાયડાઈ બહુ કરે છે. સે નો કર, પણ ઘરે છોકરાની જીમ રાખું છું ને એટલે. એ ટકારા, એ હવે આ ભાઈ હાટું પાણી ભરતો આય જા. હે ભાઈ, તમે આમ ધંધો શું કરો છો?
ભગત ભગત, તમે એવો પ્રશ્ન કર્યો છે ને, હું કોઈને મારા ધંધાનું કહેતો નથી, પણ તમારા ઘેરે પાણી પીવું છું ને એટલે તમને એકને કહું છું. આમ જો ભાઈ, આપણે છે ને થોડું જાજુ ટામણ ટુમણ શીખેલા છે.
હે,
આમ જો બહુ જાજુ નથી આવડતું, થોડું જાજુ આમ ડબલ કરતા આવડે.
તમે ભારે મજાક કરો છો ઓલા ભીમલા જીમ. એમ થોડું કાંઈ બધું વસ્તુ ડબલ થઈ જતું હોય છે.
અરે ભગત, આવડી ઉંમરે થોડી હું તમારી વાયડાઈ કરું, હું હાસુકા જ વસ્તુ ડબલ કરું છું.
પાણી દઈ દે હવે, પાણી દઈ દે. એ હવે વેતો થા, વેતો થા ભાઈ.
એ દાદી, એ દાદી,
હું છે બોલ ને ટકા?
એ બહુ દેખાડો કરીમાં એક ભાઈ આવ્યો છે ને, એ વસ્તુ ડબલ કરે છે.
ડબલ કરે તો આપણે શું ભૂંડા?
એ જાડી, એ તારી બુદ્ધિ જાડી છે. ભૂરા ભગત આગળ એક જ હીરો છે, આપણે ડબલ કરી નાખી તો એક એક નો આવે.
ભીમલા, તારી વાત સાચી. હાલ હાલ.
અરે ભગત, તમને વિશ્વાસ ન આવતો હોય તો તમારી પાસે કાંઈ પણ કિંમતી વસ્તુ પડી હોય, સોનાનો હાર છે કે અથવા કોઈ હીરો છે, તો લેતા હો જાવ, હું ડબલ કરી દઉં.
હા હા હા, ઉભો રે, ઉભો રે.
2, 3 ને 4. આમ જો ભાઈ, આલે આ 2000 રૂપિયા, આના 4000 કરી દે. આય.
આમ જો ભગત, હું જો ને આ કોઈની સામે મારી વિદ્યા ન અજમાવી શકું. આ મારી વર્ષોની મહેનત જાય બધી ફેલ.
તો
રૂમ હોય ને એકાદો રૂમ, તો તમ તાર તમે બહાર ઊભા રહી જાઓ, હું અંદર ડબલ કરી નાખીશ.
હા, તે રૂમ તો એક ખાલી જ પીડ્યો છે. હાલો હાલો ભાઈ, હાલો હાલો.
હાલો. આમ તો ભગત, તમે આઈને ઊભા રહી ગયો. ભૂરિયા ભૂરિયા, તને ભલે મારે 2000 દેવા પડે, પણ તારો હાસો હીરો રહ્યો ને એ નહીં મેકું. હાશ, સારું કીધું એને 2000 જ દીધા, જાતા દીધા તો પૈસા નતા આમાં. આલો ભગત, ગણી લ્યો તમ તારે.
વાહ ભાઈ વાહ, 2 ના 4 થઈ ગયા.
આમ જો ભગત, તમે વિશ્વાસ નતા કરતા, પણ હવે રહ્યો ને આનો બહુ ઉપયોગ ન કરવાનો હોય. કોઈ હાર હોય કે કોઈ હીરો હોય ને દીધું હોય હું કરી ન દઉં ડબલ.
એવી વસ્તુ અમારા ગરીબ માણા પાસે ક્યાંથી હોય? એમ આલ્યો આલ્યો, આ 4000 ના હે ને 8000 કરી દો.
ભગત, ઈ રવા દો, મેક દો તે પૈસા.
ના ના, 8000 કરી જ દો. આલ્યો આલ્યો.
ભગત, એ પૈસાની વાત જ ન કરતા.
એ તું તો મૂર્ખો છો.
એ તારા જેવો આટા નાનો મેં ચાય નો જોયો.
એ ગધાડા, તારે હીરો ગળામાં ખોસવો છે?
有人。